તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઇન્ડોનેશિયાની ક્રાંતિના દ્રશ્યો નથી કે ત્યાંની જનતા દ્વારા થયેલા વિરોધ પ્રદર્શનના નથી. આ દ્રશ્યો છે નેપાળમાં થયેલા વિરોધ પ્રદર્શનના. આજકાલ જાણે બે હજાર પચીસમાં જનજાગૃતિ અથવા તો કહી શકાય કે લોકક્રાંતિની સિઝન ચાલી રહી છે. હજુ તો આપણે પાછલા વિડીયોમાં ઇન્ડોનેશિયામાં થયેલી ક્રાંતિ વિશે વાત કરી, હજુ તો એ પત્યું નથી ત્યાં તો નેપાળમાં પણ ક્રાંતિની શરૂઆત થઈ ગઈ. હવે આ ક્રાંતિ કરનારા લોકો કોઈ પોલિટિશિયન કે પેલા ઘરડા નેતાઓ નથી. આ ક્રાંતિ કરવાવાળા લોકો છે ત્રીસ વર્ષથી નીચેના નવયુવાન લોકો. અને આ ક્રાંતિ, આ યુવાનોની ક્રાંતિ અથવા તો આંદોલન આપણે કહી શકીએ, એવા જબરજસ્ત અસરકારક રહ્યા કે તાત્કાલિક ધોરણે ત્યાંના ગૃહમંત્રીએ રાજીનામું આપવું પડ્યું. હાલના લેટેસ્ટ સમાચાર મુજબ ત્યાંના પ્રધાનમંત્રીએ પણ રાજીનામું આપી દીધું છે. તો તમને થશે કે અચાનક આ નેપાળમાં ક્રાંતિ થવાનું કારણ શું? શા માટે ગોદી મીડિયા સવારથી લઈને સાંજ સુધી આ નેપાળમાં થઈ રહેલી ક્રાંતિ અથવા તો આંદોલનો વિશે વાતો કરે છે? આ પણ બહુ સમજવાનો વિષય છે. આપણે આ વિડીયોમાં આપણે વાત કરીશું કે શા માટે આ આંદોલનો, આ યુવાનો રસ્તા ઉપર ઉતર્યા, એવું શું કૃત્ય કર્યું હતું ત્યાંની સરકારે, ત્યાંની સરકાર ચાઇના તરફી છે કે ભારત તરફી છે, આ આંદોલનોની અસર ભારત પર શું પડી શકે છે અથવા તો ભારતની જનતા ઉપર શું અસર પડશે અને સરકાર પર શું અસર પડશે, અને શું ચાઇનાનો આ આંદોલનો પાછળ અથવા તો ત્યાંની સરકારના ઉપર જે ઇન્ફ્લુઅન્સ છે તેનો કોઈ હાથ છે, શું ભારતે પોતાની મિત્રતા ચાઇના સાથે વધારવી જોઈએ કે નહીં, તેના ઉપર આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. ભારતનો પડોશી દેશ નેપાળ. આ નેપાળ સાથે ભારતને ખૂબ પુરાનો રિશ્તો છે. જેમ આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ દરેક જગ્યાએ જઈને પોતાનો સંબંધ તે જગ્યા સાથે બાંધે છે, એ પ્રકારનો સંબંધ આપણે ભારત અને નેપાળ વચ્ચે કહી શકાય.
बांग्लादेश की आजादी के लिए संघर्ष में, उस संघर्ष में शामिल होना मेरे जीवन के भी पहले आंदोलनों में से एक था, जब मैंने और मेरे कई साथियों ने बांग्लादेश के लोगों की आजादी के लिए सत्याग्रह किया था। बांग्लादेश की आजादी के समर्थन में तब मैंने गिरफ्तारी भी दी थी और जेल जाने का अवसर भी आया था।
कुछ भी कुछ भी।
કહેવાય છે કે માતા સીતા પણ નેપાળની ધરતી પરથી બિલોંગ કરતા હતા. પણ હવે મજાની વાત એ છે કે ભારત અને નેપાળના સંબંધો છેલ્લા ઘણા સમયથી ખરાબ તો છે જ. ત્યાંની જે સરકાર છે તે ચીન તરફ થોડુંક ઝૂકેલી છે અને કદાચ એટલે જ ચાર તારીખે, સપ્ટેમ્બરની ચાર તારીખે ત્યાંની સરકારે એક એવો નિર્ણય લીધો કે એક ઝાટકે છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને બેન કરી દીધા, મતલબ બંધ કરી દીધા. અને આ પ્લેટફોર્મમાં કોઈ નાના મોટા પ્લેટફોર્મ નહોતા. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, આ પ્રકારના એક્સ, ટ્વિટર, આ પ્રકારના મોટા મોટા દિગ્ગજ પ્લેટફોર્મને નેપાલે બેન કરી દીધા.
હવે આ બેન કરવા પાછળનું કારણ શું? સૌથી પહેલા આપણે એ સમજીએ. સરકારે આ બેન કરવાનું જે કારણ છે એનું ઓફિશિયલી કારણ તો જે આપ્યું હોય તે, પણ ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર જે અમે તપાસ કરતા અમને જાણવા મળી, કારણ એ છે કે આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જે અત્યારની પેઢી છે એ પેઢી જબરજસ્ત માહિતી એક્સપોઝ કરી રહી હતી. જેમ ભારતની અંદર ઘણા યુટ્યુબ પ્લેટફોર્મ્સ છે જેઓ સચ્ચાઈને બહાર લાવે છે, જેઓ સાચા સમાચારોને જનતા સુધી પહોંચાડે છે. હવે આ સમાચારો ભ્રષ્ટાચારની પોલ ના ખુલી જાય એટલા માટે સરકારે ત્યાંના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતા તે બેન કરી દીધા, કારણ કે ઘણા બધા એવા વિડીયોઝ, ઘણા બધા એવા સમાચારોના માધ્યમથી ત્યાંની જનતા, ખાસ કરીને યુવાનો જાગૃત થઈ રહ્યા હતા કે કેવી રીતે સરકાર ભ્રષ્ટ વહીવટ કરી રહી છે. જે રીતે ભારતમાં પણ થઈ રહ્યું છે. તમે ભ્રષ્ટાચાર જોઈ જ રહ્યા છો કેવી રીતે વધી રહ્યો છે અને એની પોલ ગોદી મીડિયા નથી ખોલી રહ્યું, એની પોલ ખોલે છે social media platform, Instagram, Facebook, Twitter. આ દરેક જગ્યાએ તમને ઘણા એવા યુટ્યુબર મળી જશે, એવા પ્લેટફોર્મ્સ મળી જશે જે સચ્ચાઈને બહાર લાવે છે. તો આવા લોકોને દબાવવા માટે ક્યાંક ને ક્યાંક ત્યાંની જે સરકાર છે એ યા તો ભારતથી કંઈક શીખી રહી છે, યા તો પછી એણે ચાઇનાના મોડલને ફોલો કર્યું છે. ચાઇનાની અંદર ફેસબુક, વોટ્સઅપ આ બધું નથી ચાલતું. ચાઇનાની પોતાની એપ્સ છે જે ત્યાંના બિઝનેસને રિપ્લેસ કરે છે. એટલે કે આ મોટી મોટી જે મલ્ટીનેશનલ કંપની છે, મેટા કંપની છે, યુટ્યુબની ગૂગલ છે, આ બધાની જગ્યાએ ચાઇનાએ પોતાના જ જે છે એ પ્લેટફોર્મ લોન્ચ કરેલા છે. એટલે કે ઘરનો પૈસો ઘરમાં રહે. એટલે કદાચ આ થિયરીને લઈને પણ ત્યાંની સરકારે બેન કર્યું હોય કે ચાઇનાએ એને કીધું હોય કે ભાઈ તમે આ બધું બેન કરો, અમારા પ્લેટફોર્મ્સ અપનાવો, એવું બની શકે. કારણ કે કેપી ઓલીની જે સરકાર છે ત્યાં, પ્રધાનમંત્રી કેપી ઓલી, એમની જે આ સરકાર છે એ સરકાર ચાઇનાથી ઇન્ફ્લુઅન્સ છે, ચાઇનાથી ખૂબ પ્રભાવિત છે અને ક્યાંક ને ક્યાંક એના જ કારણે નેપાળની સરકારે ભારત સાથે સંબંધો ધીરે ધીરે ખરાબ કર્યા છે. એ આપણે છેલ્લા બે વર્ષથી જોઈ રહ્યા છે. એના ઉપર આપણે અલગથી વિડીયો બનાવશું. પણ હવે આ પ્લેટફોર્મ્સ જે બેન થયા એના કારણે યુવાનોની અંદર ગુસ્સો ફૂટી નીકળ્યો અને યુવાનો રસ્તા ઉપર આવી ગયા. સોમવારે નેપાળની રાજધાની જે કાઠમાંડુ છે તેની અંદર તો યુવાનો ખૂબ મોટી સંખ્યામાં પાર્લામેન્ટ સામે ભેગા થઈ ગયા. ત્યારબાદ વિરોધ ખૂબ લાંબો ચાલ્યો અને વિરોધને દાબવા માટે ત્યાંની સરકારે રબર બુલેટો ચલાવી, વોટર કેનન ચલાવ્યા, ત્યારબાદ ટીયર ગેસના સેલ્સ છોડ્યા અને જેના કારણે ઓગણીસ યુવાનોના મૃત્યુ થઈ ગયા. બસ પછી તો જોઈતું હતું શું, આક્રોશ ફૂટી નીકળ્યો અને તેમણે પોતાના પ્રદર્શનને જબરજસ્ત તીવ્ર બનાવી દીધું. શાંત થતા સુધી સુધીમાં તો જે ઓગણીસ વ્યક્તિઓનું મૃત્યુ થયું, ઓગણીસ યુવાનોનું, તેના કારણે નૈતિકતાના ધોરણે ત્યાંના જે ગૃહમંત્રી છે તેમણે રાજીનામું આપી દીધું. આ એક આશ્ચર્યજનક ઘટના હતી કે ભારત જેવો મોટો દેશ જે ગૃહમંત્રીના રાજ્યકાળમાં ત્રણ ત્રણ આતંકવાદી મોટી મોટી ઘટનાઓ બની જાય છે અને નાની મોટી આતંકવાદી હુમલા તો કાશ્મીરની અંદર ચાલુ જ છે છેલ્લા દસ વર્ષથી, છતાં પણ આપણા ગૃહમંત્રી સાહેબ ક્યારેય રાજીનામાની વાત નથી કરતા અને ખુલ્લેઆમ એમ કહે છે લોકો, બીજેપીના નેતાઓ, કે રાજીનામું તો કોંગ્રેસના ટાઈમમાં અપાતું હતું, અમે નથી આપતા. અને આ તમે જોયું પણ હશે ઘણી જગ્યાએ. તો એક રીત એક વસ્તુ આપણે જોવી જોવા જેવી છે. આપણા ભારતના નેતાઓએ એક વસ્તુ શીખવી જોઈએ કે ત્યાંના ગૃહમંત્રીએ નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દીધું કે આ જે આંદોલનો થયા તેમાં ઓગણીસ યુવાનોના મૃત્યુ થયા, જે ખૂબ દુઃખદ બાબત છે. ચારસોથી વધારે લોકો ઘાયલ થયા છે. અને લેટેસ્ટ સમાચાર મુજબ કેપી ઓલી ત્યાંના જે પ્રધાનમંત્રી છે તેમણે પણ રાજીનામું આપી દીધું છે. સોશિયલ મીડિયા પરનો બેન્ડ હટાવાઈ દેવાયો છે, મતલબ આ પ્લેટફોર્મ્સ પાછા ચાલુ થઈ ગયા છે. આ એક મોટી જીત હતી આ યુવા ક્રાંતિકારીઓની. આપણે ક્રાંતિકારી શબ્દ એટલે વાપરીએ છીએ કારણ કે આ વિચારોની ક્રાંતિ છે, આ માત્ર એક આંદોલન નથી. આ જે ક્રાંતિ થઈ, આ આંદોલન થયું, એની પાછળનું કારણ શું હતું? સૌથી મોટું કારણ નેપોટિઝમ. ત્યાંના જે ભ્રષ્ટાચારી નેતાઓ છે તેમના વિદેશોમાં જઈને, એમના બાળકો વિદેશોમાં જઈને જે રાસલીલા, કામલીલા કે જે પ્રકારના વૈભવી જીવન જીવે છે તેની પોલ આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખોલવામાં આવી રહી હતી. એટલે કે નેપોટિઝમ આ એક મોટું કારણ હતું. ત્યારબાદ સરકારનો ભ્રષ્ટ વહીવટ, જે ભારતમાં પણ લોકો જુઓ જ છો, સવાર સાંજ વિડીયો બનતા હોય છે કે કેવી રીતે ન્યાયતંત્રથી માંડીને પોલીસ ડિપાર્ટમેન્ટ, સરકારી દરેક વિભાગમાં ભ્રષ્ટાચાર પુષ્કળપણે ચાલી રહ્યો છે. તો ભ્રષ્ટાચાર, નેપોટિઝમ, સરકારના ગેરવહીવટ, આ બધા જ કારણો ભેગા થઈને આ આંદોલનને વેગ મળ્યો અને ત્યાંની જનતા જાગી ગઈ. હજુ તો આ માત્ર યુવાનો જાગૃત થયા છે, ત્યાંના ડોહા ડગરાઓની તો વાત જ નથી થઈ રહી આપણે, અને ત્યાંના પોલિટિશિયનોની પણ વાત નથી. આ આખા સમગ્ર આંદોલનમાં ક્યાંય કોઈ નેતા ફરક્યો નથી, ભલે એ વિપક્ષનો હોય કે પક્ષનો હોય, માત્ર યુવાનો જ યુવાનો તમને સમગ્ર રસ્તા ઉપર જોવા મળે મળશે. અને બીજું ખાસ વાત હતી કે યુવાનો પોતાના સ્કૂલ ડ્રેસમાં પણ આવ્યા હતા. ઘણા યુવાનો તો નાના એટલા હતા કે અઢાર વર્ષ વીસ વર્ષના કોલેજના બાળકો પણ હતા અને ઘણા યુવાનો પોતાનો સ્કૂલ ડ્રેસ પહેરીને પણ આવ્યા હતા. આ એક નવું તત્વ આપણને આંદોલનની અંદર જોવા મળ્યું. પણ એક વસ્તુ કહી શકાય કે જ્યારે યુવાનોમાં આટલી શક્તિ છે આંદોલનમાં, તો પછી દરેક જનતામાં પણ એટલી શક્તિ છે જ. લોકતંત્રનો મુખ્ય આધાર છે ક્રાંતિ, ક્રાંતિકારી વિચારો, પોતાના અધિકારો માટેની લડાઈ, આ સૌથી મોટી બાબત છે. અને તમે જોયું કે પહેલાં શ્રીલંકાથી શરૂ થયું, બાંગ્લાદેશ, ત્યારબાદ ઇન્ડોનેશિયા, બર્મા, મ્યાનમાર, ત્યાં બી બધું ચાલુ જ છે. હવે આ નેપાળ આવ્યું છે. ટૂંક સમયમાં પાકિસ્તાનમાં પણ ક્યાંક ને ક્યાંક ડખા થવાના શરૂ થઈ જ જશે. અને ધીરે ધીરે એવું લાગી રહ્યું છે કે ભવિષ્યમાં ભારતનો વારો ના આવી જાય તો સારું, કારણ કે અહીંની જનતા ભારતની સરકારથી ખૂબ જ ત્રસ્ત થઈ ગઈ છે. તમે સોશિયલ મીડિયા જોશો તો તમે થાકી જશો એવા વીડિયો જોતા જોતા કે જેમાં સરકારના ભ્રષ્ટ વહીવટની પોલ ખોલવામાં આવી છે. આપણી ચેનલ ઉપર તમને ઘણા બધા વીડિયો મળી જશે કે જેમાં આપણે સરકારની અમુક નીતિઓની પોલ ખોલી છે કે કેવી રીતે આ નીતિ સામાન્ય માણસ માટે નથી પણ એના સાથે અન્યાય કરવા માટે બની છે. અને અત્યારે જે ભારત ચીનના ખોળામાં બેસવા જઈ રહ્યું છે તે પણ એક લાલ સિગ્નલ સમાન છે આપણા માટે, કારણ કે આ એ ચીન છે જે નેપાળને ઇન્ફ્લુઅન્સ કરી રહ્યું હતું અને નેપાળ સાથે આપણા સંબંધ બગાડ્યા છે. આ એ ચીન છે જેણે પાકિસ્તાનને હથિયારો આપણા ઓપરેશન સિંદૂર દરમિયાન પણ આપ્યા છે અને અત્યાર સુધી આપતું રહ્યું છે.
Uh, Pakistan was the front face. We had China providing all possible support. And it's no surprise because if you were to look at statistics, in the last five years, eighty-one percent of uh, the military hardware that uh, Pakistan is getting is all Chinese, eighty-one percent of that.
ખુલ્લે આમ એ પીઠ પાછળ પાકિસ્તાનને સપોર્ટ કરી રહ્યું છે. એવા ચીનના ખોળામાં બેસવું એ આપણા માટે બહુ મોટી ભૂલ સાબિત થઈ શકે છે, જે ભૂલ ઓગણીસો બાસઠમાં કોંગ્રેસના પ્રધાનમંત્રી નહેરુજીએ કરી હતી. અને આ નહેરુજીએ પોતાની ભૂલ સ્વીકારી પણ હતી કે ચાઇનાને મિત્ર અથવા ભાઈ સમજવું એ મારી સૌથી મોટી ભૂલ હતી. શું આવી રીતના આપણા જે હાલના નેતા છે એ પોતાની ભૂલ ભવિષ્યમાં સ્વીકારશે કે ચાઇનાના ખોળામાં બેસવું એ આપણી મોટી ભૂલ હતી, કે પછી એ ભૂલ રિપીટ ના થાય એ માટે આગળ વધતા અટકી જશે? ભારતની સરકારે ખરેખર આ શીખ લેવા જેવી છે કે ચાઇના તમારા દેશમાં શું ખલબલી મચાવી શકે છે, જે રીતે આ નેપાળમાં થયું છે. એના એક ઇન્ફ્લુઅન્સના કારણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ બંધ થયા હોય અને જો આવા આંદોલન થયા હોય તો આપણે બહુ સાવચેત થવું જોઈએ કે ત્યાંની સરકાર આપણા નેતાઓને પણ ક્યાંક ગેરમાર્ગે દોરીને અહીંની જનતાનું શોષણ કરી શકે છે. અને સૌથી અચરજની વાત અથવા તો આશ્ચર્યજનક વાત અહીં એ હતી કે ભારતના નેતાઓએ ખાસ શીખવા જેવું છે, નેપાળના જે આ પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી એ જે રાજીનામું આપ્યું છે તેનાથી આપણા નેતાઓએ ખાસ શીખ લેવા જેવી જરૂર છે, કારણ કે તેઓએ નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દીધું, પણ આવું રાજીનામું આપણા નેતાઓ આપતા નથી, જે ક્યાંક ને ક્યાંક બતાવે છે કે આપણા નેતાઓ એ જનસેવક નથી, તેમણે આ સરકારને પોતાની માલિકીની સમજી લીધી હોય તેવું લાગી રહ્યું છે. અને એટલા માટે જ આટ આટલી ઘટનાઓ થવા છતાં, અકસ્માતો થવા છતાં, પંજાબની અંદર તમે જુઓ, કાશ્મીરની અંદર જુઓ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, કેટલી બધી કુદરતી આપદાઓ આવવા છતાં આ નેતાઓ બેશરમ થઈને બિહારમાં ચૂંટણી પ્રચાર કરે છે, પણ અહીંયા નથી જતા. આ જ્યાં જરૂર છે તમારી તે જગ્યાએ જઈને તેઓ મદદ નથી કરતા.
તેમના માટે એક શબ્દ ટીવી પર આવી નથી બોલતા. તો આ એક બહુ મોટી દુઃખદ વાત છે આપણી જનતા માટે, અને કદાચ ટૂંક સમયમાં ભારતની અંદર પણ આવું આંદોલન ના થાય તો જ નવાઈ, કારણ કે ભારતની અંદર જે જનતા છે એની અંદર પણ એક ઉકળતો ચરુ અત્યારે હાજર જ છે. એ ક્યારે ફાટશે તે તો હવે સમય જ કહેશે. અને જો ભારતની સરકાર તે પહેલાં જ આ નેપાળના આંદોલન, ઇન્ડોનેશિયાની જનક્રાંતિ, નેપાળની જનક્રાંતિમાંથી જો શીખ લઈ લે તો ભારતના નેતાઓ આ જનતાના પ્રકોપથી બચી શકે છે. તો આ હતું સાચું કારણ નેપાળની આજે જનક્રાંતિ થઈ છે તેની પાછળનું. હવે આમાંથી તમારે જે શીખવા જેવું છે એ તમારે શીખી જવું જોઈએ. પોતાના હક માટે સરકાર સામે અહિંસક રીતે આંદોલન કરવું એ તમારો હક છે અને સરકારના સામે અવાજ ઉઠાવવો, તેમની ગેરરીતિ સામે અવાજ ઉઠાવવો એ પણ તમારો હક છે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જાગતા રહેજો અને લોકોને જગાડતા રહેજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.